નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચોટીલા તાલુકાના ધારે ગામની મુલાકાતે છીએ, જ્યાં ખેડૂત મિત્ર દિનેશભાઈ દ્વારા અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું બિયારણ ગિરનાર ચારનું વાવેતર કરેલ છે. આપણે દિનેશભાઈ પાસેથી જાણીએ કે તેઓ કેટલા વર્ષથી અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું બિયારણ વાવે છે. નમસ્કાર દિનેશભાઈ, કેમ છો?
મજામાં.
શું તમારું આખું નામ જણાવો ને?
દિનેશભાઈ રત્નાભાઈ જાડા,
કયું ગામ, તાલુકો?
ધારી, ચોટીલા.
આપનો મોબાઈલ નંબર જણાવો ને.
નવ્વાણું અઠ્ઠાણું ત્રેપન પંચાવન ત્રેપન.
તમે આ મગફળીનું વાવેતર કરેલું છે, કઈ કંપનીનું છે?
અતુલ ગિરનાર ચાર.
હા, તમે આ મગફળી વાવી અને કેટલા દિવસ થયા?
આ મગ મગફળી વાવી અને અમે પંદર તારીખે વાવી છે.
હા
આજ તારીખ છે ત્રણ, એટલા દિવસો થયા, સાડત્રીસ દિવસ થાય, સુડતાલીસ દિવસ થાય.
હા હા સુડતાલીસ અડતાલીસ. હા, તમે આ મગફળીનું વાવેતર કર્યું, કેટલાની જાળીએ કરેલું છે?
આ અમે વીસની જાળીએ વાવેતર કરેલું છે.
વીસની જાળીએ. હા હા. આમાં તમને વચ્ચે તમે થોડી જગ્યા રાખી છે, બરાબર?
જગ્યા રાખી છે આપણે હાથી આંકવામાં કે ઢૂંઢો મારવામાં સરળ રહે કે મજા આવે એમ.
હા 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 હા
વ્યવસ્થિત ગાળે ગાળો હાલી જાય, ખડ ખોટી રીતે ન થાય, એ તકલીફ નથી રહેતી.
હા હા હમ
સહેજ એવું પકતું હોય તો અને હાંકડું હોય તો એમાં હાથી હાલતું નથી.
હા હા.
વીસની જાળીમાં
આમાં તમને ઉગાવવામાં કેવું છે આપણે અતુર કંપનીનું બિયારણ?
ઉગાવવામાં કોઈ ફોલ્ટ નથી, ઉગાવવામાં કમ્પ્લીટ બિયારણ છે.
હા, તમે ગયા વર્ષે કઈ વેરાયટીનું વાવેતર કરેલું હતું?
અમે ગયા વર્ષે બાવીસ નંબર વાવેલી હતી.
હા, બાવીસ નંબર. એમાં તમે એમાં ઉગાવવામાં કેવું હતું?
એમાં બાવીસ નંબરમાં ઉગાવવામાં કે એમાં કોઈ વસ્તુમાં ક્યાંય ફોલ્ટ નહીં. ઉગાવવામાં તો કોઈ વસ્તુ નહીં. આ ગિરનાર ગિરનાર ચારમાં નહીં અને બાવીસ નંબરમાં નહીં.
હા હા. તમે અતુર કંપનીનું બિયારણ શું કામ પસંદ કર્યું?
અમે ગયા વર્ષે બાવીસ કર્યું હતું ને, એટલે અમને મનથી એમ થયું કે અમારે ગિરનાર અતુલ બિયારણ ગિરનાર ચાર બિયારણમાં કોઈ વસ્તુ કોરો ફોલ તમે લાવી અને સીધું ગમે એના ઘરમાં મૂકી દો, પટારામાં મૂકી દો, જેથી વાવો તેથી તમારે કટો તોડીને પાથરી વાવવા મળવાનું, સુકવવાનું કે કોઈ વસ્તુ નહીં.
હા હા હા. તમે ગયા વર્ષે ઉતારામાં તમારે કેવું હતું બાવીસ નંબર?
મારે ગયા વર્ષે સાત વીઘા જમીન થાય અને મેં સીસીઆઈમાં માંડવી ચડાવી, પછી એ છતાં મારે ઘરે રાખી બહો બધી થઈને મેં હિસાબ માર્યો ને બહોને એકત્રીસ મણ માંડવી નીકળી.
હા હા હા, એટલે સ હા
અને ઉતારો આમ કાઢવીને તો આપણે તેલ કઢાવવા જઈએ ને ઉતારો ગણો તો ગયા વર્ષે મારે એકાવનનો ઉતારો સીસીઆઈમાં બેઠો હતો.
હમ હા
અને હું દેશી ખાતરની બહુ ઝાઝું ભરું, તાસ ભરું અને વાવું વર્ષો વર્ષ.
હમ આમ સુયા ઉતારવામાં કેવું છે આમ?
સુયા ઉતારવામાં હવે એનો સુયાનો ટાઈમ આવી ગયો છે, એટલે હવે સુયા એ કુદરતી ઉતરે એમ, એના સમય સિવાયનું કોઈ વસ્તુ થતી નથી.
તમે આમાં તમે દવા ખાતર અત્યાર સુધીમાં કેવી સારવાર કરી છે આમાં?
આમાં આપણે દવા એક જ વખત મારી છે, આમ બે વખત મારી છે. એકવાર ફૂગનાશક કર્યું છે, એક આપણે ઈવળનો રાઉન્ડ માર્યો હતો, એટલે જમીનની ફૂગ નો આવે એટલે છોડવા ન ફૂંકાય, અને એક ઈવળનો રાઉન્ડ મારી દીધો છે એટલે પાંદડું ઓછું ખાય અને છોડવાનો વિકાસ થાય થોડો.
હા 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 હા.
અને એક કુ આપણે કુળેપની જે હારી આવે ને એ નાખી છે. ખારો ને તો આમાં દવામાં કોઈ વસ્તુ ન હોય, જેટલું તમે પહેલા ભરાઈ કરેલી હોય એટલી દવા ઓછી છાંટવાની રહે.
તમે દેશી ખાતર કેટલું નાખ્યું હતું આમાં સાત વીઘામાં? કેટલા ટ્રેક્ટર?
પાંત્રીસ ફેરા નાખ્યા હતા દેશી ખાતરના.
પાંત્રીસ ટ્રોલી નાખ્યું હતું ને?
હા, પાંત્રીસ ટોલી, પાંત્રીસ થેલી દેશી ખાતર અને એકસો ને ત્રીસ ફેરા કાંપના નાખેલા.
હા હા. પાંત્રીસ ટ્રેક્ટરના ફેરા અને એકસો ત્રીસ કાપના ફેરા, તાસના ફેરા.
હા, કાંપના ફેરા નાખેલા છે.
હા હા. પછી આવી માંડવી.